બોટાદની પીડિતા સામૂહિક બળાત્કારનો શિકાર બન્યા બાદ ગર્ભવતી બની હતી. જો કે હવે આ ગર્ભ તેના ઘર સંસાર માટે અડચણરૂપ બન્યું છે. જો તે આ બાળકને જન્મ આપે તો તેનો પતિ તેને સ્વીકારવા તૈયાર નથી. આથી પીડિતાએ કોર્ટ પાસે ગર્ભપાતની મંજૂરી માંગી છે. જો કે સત્યાવીસ અઠવાડિયાના ગર્ભને પડાવવા માટે કાયદાકીય જોગવાઈ નહીં હોવાથી કોર્ટ આ મામલે હસ્તક્ષેપ કરી શકે નહીં તેવું કોર્ટે પ્રથમદર્શી વલણ દાખવ્યું છે. પણ આ કેસના આરોપીઓને પકડવા તેમજ પીડિતા અને તેમના જન્મનાર બાળક અંગે સરકાર શું જવાબદારી લેશે તેની પણ કોર્ટે સ્પષ્ટતા માંગી હતી. પરંતુ સરકાર તરફથી જરૂરી સમય યોગ્ય કાર્યવાહીની બાહેંધરી અપાઈ હતી. સુનાવણી પૂર્ણ થતાં કોર્ટે આ મામલે ચુકાદો અનામત રાખ્યો છે. પીડિતાને આશા છે કોર્ટ તેની અરજી પર યોગ્ય ન્યાય કરશે.
એ ચારેય જણા હતા, પાથરો તે મોં આડો રૂમાલ દઈ દીધો. હું એને લીધે બેહોશ થઈ ગઈ, મને ભાન ન રહ્યું. એમાંથી ગમે તે વાહનમાં નાખી અને મને લાખાવાડ લાયા. લાખાવાડ લાવીને અહીંયા મને દોઢ મહિના જેવી રાખી. પછી આસપાસ ખબર પડવા મળી કે એના મા બાપા અહીંયા એને ગોત કરવા મળ્યા છે, જાણ મળી ગઈ છે. તો અહીંયાથી મને લઈ ગયા મહેસાણા. મહેસાણા પાસે કુંહારા ગામ છે, અહીંયા મને ચાર પાંચ મહિના જેવી રાખી. પછી જબરજસ્તી બંદૂક અડાડીને અંગૂઠોને સહી લઈ મૈત્રી કરાર કરાયા, લગ્ન કરાયા કોર્ટમાં. અને એ મને સુંદરિયાણા લાયા. સુંદરિયાણા ત્રણ જણા અહીંયા પકડાણા છે અને મારે સાત મહિનાનો ગર્ભ છે. અહીંયા કોર્ટમાં મેં અરજી મૂકી છે કે મારે આ બાળક રાખવું નથી. ચાર જણાનો રેપ કેસ મારી માથે છે, એ બાળક મારે શું રાખીને કામ છે? ના પાડે છે કે જ્યાં સુધી આ રહ્યો ગર્ભપાત આર્યું નહીં નિકાલ થાય ત્યાં સુધી હું નહીં અપનાવું તને. થઈ જશે, મારી જિંદગી બરબાદ થઈ જશે, મારે કંઈ જીવવાની પછી ઓલી નથી રહેતી.
શું પીડિતા અનિચ્છાએ બાળકને જન્મ આપશે? બાળકનો પિતા કોણ? બાળકની જવાબદારી કોની? શું બાળકને અનાથાશ્રમમાં મોકલાશે? પીડિતાનો પરિવાર બાળકને અપનાવશે? સરકાર શું પગલાં લેશે? આગામી સમયમાં પીડિતા પર હુમલો થાય તો જવાબદારી કોની? બોટાદની પીડિતાનો કેસ ઘણો ચોંકાવનારો છે. દુષ્કર્મના કેસોમાં ગર્ભવતી બનતી મહિલાઓ અંગે હાલ તો કોઈ ખાસ જોગવાઈ નથી, ત્યારે આ મહિલાઓ માટે સુરક્ષિત ગણાતા ગુજરાતમાં આ પ્રકારની ઘટનાઓ બને ત્યારે તંત્ર શા માટે સંવેદનશીલ બનતી નથી તે અંગે એક સળગતો પ્રશ્ન છે. યુવરાજ લીલા સાથે તેજસ મહેતા, VTV news, Ahmedabad.